ગઢસીસા પોલીસ સ્ટેશનના વિશ્વાસઘાતના ગુનાનો ફરાર આરોપી ઝડપાયો. ગઢસીસા પોલીસ સ્ટેશનના આઈપીસી મુજબના ગુના કામે ધરપકડથી બચવા નાસતો ફરતો આરોપી હેમંતભાઈ લાખાભાઈ ચુડાસમા, ઉંમર વર્ષ બેતાલીસ, રહે માધવબાગ સોસાયટી, જામનગર, મૂળ રહે રાજપર ભાડથર, હાલમાં જ્યુબિલી સર્કલ પાસે વિરામ હોટલ સામે હાજર છે તેવી સચોટ અને ભરોસાલાયક બાતમી હકીકત આધારે મળી હતી. સ્ટાફના માણસો સાથે બાતમીવાળી જગ્યાએ જઈ મજકૂરને હસ્તગત કરી ઉપરોક્ત ગુના કામે ખાતરી કરતા નાસતો ફરતો હોય મજકૂરને ગુના કામે સીઆરપીસી કલમ મુજબ અટક કરી ગઢસીસા પોલીસ સ્ટેશન સુપ્રત કરવા માટે ભુજ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે. ઉપરોક્ત કામગીરીમાં પેરોલ ફરલો સ્કોડ પશ્ચિમ કચ્છ ભુજના police sub inspector D B Vaghela સાહેબના સાથે police head constable Dharmendra Raval તથા કનકસિંહ ગોહિલ તેમજ વિમલભાઈ ગોડેશ્વર, પોલીસ કોન્સ્ટેબલ બલવંતસિંહ જાડેજા તેમજ ઉપેન્દ્રસિંહ ઝાલાનાઓ જોડાયેલ હતા.